મહેમાનને ઠંડા કરાવી દીધા, ઠંડા પાડી દીધા.
ઠંડા તો મહેમાન તો હતા જ પણ પોતે ભાઈ ગરમ હતા.
જો સોડા. હા, રૂપાબેને તો પીએ લીધી છે હો. અને અહીંયા તો એ જો પીવે છે. અહીંથી તે અહીંયા સુધી આમ જો. કયું ગામ તમારું? હોયદળ. ક્યાં આવ્યું?
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો હવે તો શાળાની રીત આવે છે, શાળા શરૂ થઈ ગયો છે, તો કેવી ટાઈટ પડે બાપા, બહુ ઠંડી ઠંડી પડવા મળી છે. તો બધા વેસલેટ ને બોરો પ્લસ લઈ લેજો, હાથે પટે વગેરે લગાડવા.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો સવારના ગુડ મોર્નિંગ. તો મોર્નિંગના અત્યારે થઈ ગયા છે ભાઈ 8 અને મિલુભાઈ good morning.
Good morning.
જો ભાઈ, આ ભાઈ વાંચે છે કાંઈક. શું વાંચે છે?
આ ઇંગ્લિશ ટીચર છે.
English teacher.
પૂછું ફાટી ગયું.
તો ઇંગ્લિશ વાંચે છે ભાઈ. ઇંગ્લિશ કેટલું આવડ્યું?
આવડે.
બોલતો એકાદું.
અડધાથી વધારે.
એકાદો સ્પેલિંગ બોલતો.
સ્પેલિંગ ની કંઈક વાક્ય બોલ.
વાક્ય બોલ.
Give me your phone.
એ
તમને નહીં સમજે લેજો, બધું ઉપર લઈ જાય તમારે.
એવું છે?
હા, તમને હિન્દી અંગ્રેજી બહુ મોટું મોટું સમજાય અને એને ફૂલ છે પાછું.
એવું છે?
હા.
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, તો વાંચી રાખો. તો ભાઈ છે ને, હું સૂતો હતો ને એટલા બધા છોકરાઓ આમ જો આવી ગયા. પેલા હું તમને બતાવું, આમ જો ઠેઠ બારણું ખોલ્યું ને તો મને જગાડી દીધો એને એટલા બધા. અહીંથી તે અહીંયા સુધી આમ જો. કયું ગામ તમારું? હોયદળ. ક્યાં આવ્યું? ભાવનગર પાસે. હા, ભાવનગર પાસે. બધા તમારું કયું ગામ?
હોય એટલે કુકર.
કુકડ. ત્યાંનું કુકડ છે ભાઈ. કોણ કોણ વિડીયા જોવા? બધા જોવો તમે? હે, મેં તો ફાઇનલ. તમે એવું છે, એટલે આવ્યા હતા આંટો મારવા. તો આવી રીતના છે ભાઈ, બધા આવ્યા હતા આંટો મારવા. અને હું તો છે ને ભાઈ સૂતો હતો, પણ આવડાય છે ને બારણાનો એટલો બધો ધક્કો માર્યો ને તે ઊંઘમાંથી જગાઈ ગયું. <laughs> એવું છે, જાગીને એવું મને એમ કે કોણ આવ્યું એવું છું. તો કાંઈ વાંધો નહીં, બધા જોઈજો ને, આ વિડીયો આવી જશે હો. હા, બાબાઈ કરી ગયો બધા. અત્યારે છે ને ભાઈ અરવિંદભાઈ છે ને દિયાલથી આપણા ઘરે આવે છે. કીધું ને આવું આવું કરતા હતા, તો આજ આવે છે. કારણ કે એ તો ગયેલા છે કપાસમાં, પણ હવે એની કરતા એક લગ્ન પ્રસંગમાં આવ્યા હતા, એટલે એમાં ફોન આવ્યો હતો. ફોન આવ્યો કે મને કે ઘરે છું, હું બહાર ગયેલો હતો પણ બહારથી હવે આવી ગયો છું, તો આગળ આવે છે એ ઘરે આવે પછી આગળ મુલાકાત કરીએ. મોંઘેરા મહેમાન આવી ગયા છે. મોંઘેરા મહેમાન હું તમને બતાવું પહેલાં, ખમો. આમ જુઓ પહેલાં તો આ બધાને બતાવું પહેલાં. આ બધા, આ બધા, આ બધા મોંઘેરા મહેમાન છે ને, મોઢું નહીં દેખાડે.
દેખાડે એવું નહીં, પણ એટલે ભાઈ ખોટું કહેવાય નહીં, કારણ કે મુકેશભાઈ કીધું ને અમને કહેતા હા કે આવો આવો, પણ અમે ટેમ ટેમ કઈ રહ્યો નહીં. તો મેં કીધું આ વખતે એને સ્પેશિયલ આવું છે, ત્યારે સ્પેશિયલ આવ્યા છે. પછી મારે કેમ મોઢું દેખાડું, કારણ કે મારે ઘરે ભાઈ બે ત્રણ વાર આવી જાય ને હું અહીંયા એક વાર નહોતો આવ્યો, એટલે આપણે મોઢું હતાડવું પડે અને એ કે એ આપણે સાંભળવું પડે ભાઈ, એવું છે.
સાચી વાત છે. એટલે એમાં એવું હતું છે ને કે આપણે અરવિંદભાઈએ કીધું એમ કે બે ત્રણ વાર એમની ઘેરે જઈ આવ્યા, એમના પ્રસંગમાં જઈ આવ્યા. વિડીયો તમે જોયા છે એટલે આપણે કહેવાની કે જરૂર જ નથી, તમને ખબર જ છે. પણ ભાઈ આજ ભાઈ આ ઘેરે આવ્યા, તો અરવિંદભાઈ અમારે ઘેરે આવ્યા, welcome ભાઈ, બહુ મજા આવી છે.
હા,
અને આજ આંટો મારવા તમે અમારા ઘરે આવ્યા એટલે બહુ આનંદ થયો છે.
એટલે
અમને બહુ આનંદ આવ્યો ભાઈ, કારણ કે અમારે કેદું આવું ઘણો સમયથી આવવું પણ ટાઈમ નહોતો રહેતો કાંઈ.
આવું તો એટલે
આજ ફાઇનલી હે ને ટાઈમ કાઢીને આવ્યા.
અને ભાઈ છે ને ફેમિલી સાથે આવેલા છે. હું આગળ તમને બતાવું, રૂપાબેનની અંદર કવિતાની બે છે ને ખવાણી કરે છે ઘડી. ઓ જુઓ, મોંઘેરા મહેમાન અહીંયા અમારે ઘરે આવી ગયા છે. રૂપાબેન
અમે કઈ ને મોઘર મોઘર તો તમે સવા હોય તે.
હોય નહીં, અમે કેટલી વાર આવ્યા હતા? હા, શું કહો?
તમે તો આવજો, પણ અમારે નનકો હતો એટલે કાલે આવી.
એવું હતું.
તો
આપણે બે કે ત્રણ વાર જઈએ રૂપાબેન ની ઘેરે.
હા,
એટલે તમે એટલી વખત આવ્યા કે ને એટલે તમે આવી ગયા.
એટલે
હું આસર જઈ આવું સાહેબ આવ્યા ને.
નકર આવત જ નહીં ને.
હા, એટલે આવો તો નહીં, ના આવો તો નહીં.
તો આ વાળા ઈ કે તો કે
એવું ને
વાત જોઈ રહ્યા.
આર્યન મોટો થઈ જાય પછી.
હા,
આર્યન મોટો થઈ જાય પછી આવે, ત્યાં સુધી આવત જ નહીં એમ.
નહીં આવો જ ને.
એવું છે. કપામાં કેવું હાલે છે?
કપામાં વાહ વાહ, કપા વીણવાનું જરસા, બીજું શું હોય?
વાહ ભાઈ વાહ, હમણાં એવું છે. કેટલું હાલે એમ છે હમણાં?
હવે તો હાલશે હો.
મહિનો દી, 15 દી, મહિનો દી, 2 મહિના?
એમ તો કેટલા હાલે કે નક્કી જ ન હોય. જ્યાં સુધી કપા હોય ત્યાં સુધી વીણવાનો જ હોય આપણે.
વાહ ભાઈ વાહ, એવું છે. મજા આવી છે તો મહેમાન આવ્યા એમાં.
એટલે મને મજા આવે, મહેમાન આવે ને મને બહુ જ મજા આવે.
તો કંઈક બનાવો, કંઈક ચા પાણી કંઈક એવું કંઈક કરો.
બસ ચા મૂકી જ છે હવે.
એવું છે, ઠંડુ કરો, એવું બધું કંઈક કરો.
હા, ઠંડુ આર્યન જાગે ને પછી.
એવું છે.
હા,
તો જો બધા બેઠા છે એવી રીતનું. જાતો બીજું હું બની ગઈ છે સા ગરમા ગરમ, તો પી લઈ સા.
બસ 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 બસ.
મહેમાનને આપજો, મોંઘા મહેમાન છે ને વધારે
ગરમા ગરમ હો.
હા એ હા હો,
આપજે. આમ જો આખી રકબી ભરવાની હતી. ગરમા ગરમ સા પી લે હો. જો મહેમાને સા પીવા મળ્યા છે.
બહુ મસ્ત સાહેબ.
પી લઈ. મહેમાનને ઠંડા કરાવી દીધા, ઠંડા પાડી દીધા.
ઠંડા તો મહેમાન તો હતા જ પણ કોઈ તે ભાઈ ગરમ હતા એટલે એને ઠંડુ થવાનું હતું, અમારે નહીં.
મહેમાનને છે ને, મહેમાનને ઠંડા પાડી દીધા સોડા પાઈ.
અમને ભાઈ ગયા ને તેઓના ગરમ જ હતા, પણ એ ઠંડા અમને પાડી દીધા તો સોડા ને એવું પીને.
એવું બધું છે. આ બધું જો સોડા.
મેં તો પી ગયું.
હા, રૂપાબેને તો પીએ લીધી છે હો. અને અહીંયા તો એ જો પીવે છે. હાલે એટલી પી લે મારી હાટની.
આપણે નથી પીવસાવાની એટલી બધી સોડા.
એવું છે, કાંઈ વાંધો નહીં. તો હાલો ભાઈ, હું પી લઉં. તો ભાઈ છે ને આપણે ધાબા પર આવી ગયા છીએ મહેમાનને લઈને ધાબા ઉપર. તો રીલ બિલનું શૂટિંગ કરવાનું હતું એટલે થોડુંક આવી ગયા છે.
હા હા, રીલ્સ કરવાને મસ્ત શૂટિંગ છે.
કારણ ભાઈ મસ્ત રીલ શૂટિંગ કરવાનું છે ભાઈ. અને રીલ જોવો તો છે ને ભાઈ, રીલ જોવો તો આપણે ઇન્સ્ટાગ્રામમાં જવું પડે.
હા
આમ જોવા ઇનકોરે આવી ગયા છે બે.
બસ હા, અમારા અવિનાશભાઈ છે કે હવે જાગી જાય,
હા, અવિનાશભાઈ, હવે અવિનાશભાઈને તો ભૂલાઈ ગયું હતું. હુતા થા ભાઈ હો, જાગી ગયા છે. જો જાગી ગયા. નાઈ રહેવાનું છે, રહેવાનું છે ને તારે? હા, હવે ના તો મોળા ભૂંગળા લેવા જાય હો.
ખાય.
હવે હેઠે પડ્યા.
હા, મિલું હાથ કોણ ખાય નહીં પેલા
તો હાલો થોડીક રીલ આપણે શૂટ કરી નાખીએ. તો ભાઈ છે ને મહેમાનને કીધું રોકાવાનું, પણ મહેમાન રોકાતા નથી. આમ જોવો તમે, રોકાઈ જાવ ને આજનું દિલા ભાઈ, મજા આવશે હો.
રોકે થોડા મહેમાન કે નહીં હવે જાય ભાઈ, પછી કપામાંથી વહી આવીશું કે પછી પાછા આવશું રોકાવા,
હા, પ્રોગ્રામ કરીએ કંઈક હો.
એ વાયદો આપે, નિભાવે તો કેવાય,
પછી રોકાવા આવીએ.
એવું
નિભાવ્યો વાયદો એમ.
આવ્યા કે તમે અમે કીધા વિના આવ્યા કે કીધું
હા, આવ્યા કે
હા, આ વાત ના ના વાત હશે.
તમને કે ભાઈ હા તો આવી જાય ને અમે એમ
જો ભાઈ આજ તો આવી ગયા છે. મતલબમાં શું છે કે બધું જે આગળની રી હતી ને એ બધી પૂરી કરી દીધી આજ.
થઈ ગયું ને.
આ કપા મારે આવશે ને તો આખો દિન ટેમ લઈને આવશે.
સ્પેશિયલ.
આખો દી રહેવું.
પાકું?
હા, પાકું.
વાહ, કપામાંથી જો રૂપાબેને કીધું છે કપામાંથી આવશે એટલે પાકું આવવાના છે.
આવશે તો આખો દી ટેમ લઈને તો આવશે.
વાહ ભાઈ વાહ, તો કાંઈ વાંધો નહીં અરવિંદભાઈ, મળ્યા પાછા.
હા. હા.
બાકી બહુ તો એમ કરીએ આજકાલ.
તમે આવજો પાછા, અમે કપા લઈએ ને પછી
બાકી જુઓ
પ્રોગ્રામ કરવાનો છે ઘેર આપણે.
એવું કરીએ કઈ.
હા.
તો કાંઈ વાંધો નહીં ભાઈ, જો અરવિંદભાઈ આવ્યા હતા, બહુ મજા આવી હતી. ધાબા પર ઘણી બધી વાર ખોટી છે અને ઝાઝુ બેઠા આપણે, મજા આવી છે. તો એવું બધું છે, કાંઈ વાંધો નહીં, આવજો, બાય.
હાલો આવજો.
આવજો.
જઈએ હવે.
મહેમાન જાય છે, બાય મહેમાન.
આવજો.
આવજો.
તાતા કીધે, તાતા.
તાતા કહી દો.
તાતા કીધે.
ટાટા.
તાતા.
જરીક હાથ ઓછો કર.
હા.
તાતા.
એવું છે તો મહેમાન ભાગ્યા છે, આવજો.
હાલો આવજો હો, આવજો.
પેલું આવજે.
અરવિંદભાઈ ને રૂપાબેનની ઘરે નીકળી ગયા છે. એને જવાનું હતું મહુવા, નહીં મહુવા નહોતું જવાનું, એને ઘરે કરસાળ જવાનું હતું, કારણ કે મજા નહોતી અવિનાશને, એટલે એને બતાવવા જવાનું હતું, એટલે થોડો કવરાવતો હતો એટલે એ નીકળી ગયા છે. બાકી તો ભાઈ બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો છે ભાઈ. ને માણા પણ બહુ મસ્તીના છે ને મજા આવે એવા માણસ છે, મળ્યા જેવા માણસ છે મતલબમાં, એટલે મજા જ આવે આપણને એમ. જોકે ઘણા ટાઈમથી, હા એમ ઘણા ટાઈમથી આવ્યા નહોતા, આપણે એક બે વાર જઈ આવ્યા હતા ઘરે.
માણસ છે.
પણ આ તો શું કે ભાઈ અમારે કંઈ ઝઘડો કે આવું કંઈ હતું નહીં, આ તો ખાલી મજાક મસ્તી વિડીયોમાં કરતા હતા. બાકી ભાઈ અમારે ભાઈ જેવો સંબંધ છે અને બહુ માણા મજા આવે એવો માણસ છે. એટલે જો આવ્યા હતા, બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો. ઘણી વાર બેઠા કા મજા આવી.
ઘણી વાર ખોટી જાય, કલાક દોઢ કલાક ખોટી જાય અરવિંદભાઈની.
ઘણા દોઢ કલાક નહીં, બે બે અઢી કલાક.
હા, મજા આવે વાતો કરવાની. મને તો મહેમાન આવે એટલે બહુ જ મજા આવે એમાંય તે પછી એટલે મજા આવી. રૂપાબેન હારે, અરવિંદભાઈ હારે, સારા માણસ છે, સ્વભાવના બધી રીતના સારા માણસ છે.
મજા આવી.
મજા આવે.
તો એવું છે બધું. તો જો ભાઈ બે વાર બે ત્રણ વાર ચા પી લીધી, મજા જ આવી હતી. આ છે ને મજા નથી તો સોડા ઠપકારી લીધી હો મેં અહીંયા તે, નકર હું સોડા નથી પીતો, પણ આજ મહેમાન યારે સોડા મેં પી લીધી. તો જો એ ગયા છે, કાંઈ વાંધો નહીં. હવે દીએ તે તમને કહું છે ને આથમમાં આવી જાય આગળ. કેટલા 4 વાગી ગયા?
હા, 5 વાગવા આવ્યા.
હા, તો 4 વાગી ગયા છે અને બ્લોગનો આપણે હેન્ડ કરવો છે. જો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરજો. મળી છે આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
Bye bye.